તો કેમ છો બધા? ચશ્મા gang on the car going to Atal Sarovar in the today in the પાંચને છત્રી વાગ્યા બપોર પછીના. તો ગોઈંગ ટુ અટલ સરોવર ઇન જલ્દી જલ્દી. તો કેવું હોય તો દેખાડી તમને. તો બસ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો? હું તો મજામાં, તમે પણ મજામાં જઈશ. મજામાં નહીં હોય તો મજામાં આવી જશો, કેમ કે આપણા વિડીયો જોશો તો મજા જ આવશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે ક્યાં જવાનું? બાકાજીકી ખોટી કરવી નથી, આપણે બાકાજીકી કરવાની થતી નથી, તો આપણે કહી જ દે છે કે આપણે જવું હોય અટલ સરોવરે, કેમ કે ખબર પડી જ ગઈ છે તમને વિડીયો અને થંબનેલની જોઈને. તો સાડા પાંચ થઈ ગયા અને ફાઇનલી નીકળી ગયા. એ જોઈ શકો કેટલા જણા એ દેખાતા. તો કેમ છો બધા?
મજામાં.
જવું ને કઈ જગ્યાએ?
અટલ સરોવર.
બાકાજી કે કરવાનું નથી થતું. તમને જોઈને ખબર પડી જાય બધાને. અને મેં કહી દીધું, તમને જોઈને ખબર પડી ગઈ છે ક્યાં જાય. તો જોઈ શકો ગાઈસ, ચશ્મા gang on the car, on the trip, on the Atal Sarovar, Satal Sarovar નહીં, Atal Sarovar. Going to Atal Sarovar on the gang gang the Chashmish gang.
આને નથી.
પહેલે હું બોલવાનું ભાઈ ભૂલાઈ ગયું. હા, ચશ્મા gang on the car going to Atal Sarovar in the today in the પાંચને છત્રી વાગ્યા બપોર પછીના. ચશ્મા બધા પહેર્યા, એટલે ચશ્મા વાળા દેખાતા હશો. પપ્પાએ પહેર્યા, પાછળ ત્રણેય પહેર્યા અને આપણે પહેર્યા. તો ગોઈંગ ટુ અટલ સરોવર જલ્દી જલ્દી. તો કેવું હોય તો દેખાડી તમને. તો બસ અહીંયા જઈને મળી. ફાઇનલી બે કલાક ટ્રાવેલિંગ કરીને પહોંચી ગયા એ અટલ સરોવર. પાછળની ગેટ. તો ગાઈસ, હાલો અંદર જાહું આપણે. તો જોઈ શકો પાર્કિંગ એરિયા. તો ગાઈસ, જોઈ શકો અહીંયા માઇકમાં ગીત વાગે, તમને સંભળાતું જ હશે. બસ થોડુંક જ બતાવીશ નાખા અહીંયા શું છે, હું જોવો જોઈ શકો guys, working in process. Guys, હજી પાર્કિંગનો ગેટ જ ગોતી. પાર્કિંગનો ગેટ નહીં, હવે હું અંદર જવાનો ગેટ, પાર્કિંગમાં જાતા મારી દસ કલાક આનંદ જવાની ટિકિટની લાઈનમાં ઊભા હતા. જવાનું એવા હું હવે ક્યાં ગુંડા બનેગા તું?
મને થોડી ખબર છે, હું પહેલી.